હા, હવે જોઈએ રાબેતા મુજબ આપણો પ્રશ્ન એ રીતે છે કે આ નજરે દેખાતા અને સહન ન થઈ શકે એવા પારાવાર દુઃખ ભરેલા દુઃખરૂપ સંસારમાંથી મુક્ત થવા કઈ રીતે થઈ શકાય? હે, કે દુઃખરૂપ સંસારમાંથી કઈ રીતે મુક્તિ મળે? તો એના સમાધાનમાં એમ છે કે જ્ઞાન વૈરાગ હોય તો જ મુક્તિ મળે છે. હે, કે જ્ઞાન એટલે આપણે કોણ છીએ અને વૈરાગ એટલે તમામ બાબતો ઉપર અભાવ થઈ જવો. હા, એ વૈરાગ, એથી મુક્તિ મળે છે અને જ્ઞાનની પણ સૂઝ થાય છે. આપણા શાસ્ત્રો, સંતો અને સદગુરુ એ સર્વ એક જ પોકાર કરે છે કે જો આપણને મુક્તિ જોઈતી હોય તો જે જે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના જે જે વિષયો, એટલે જે ઝેરથી પણ અધિક ઝેર સમાન છે, જે સહન પણ ન થઈ શકે અને જે અકાળે આપણું મૃત્યુ ઉપજાવે એવા ઝેર સમાન વિષયોને ત્યાગ કર્યા સિવાય કદાપી મુક્તિ મળતી નથી. અને એ મુક્તિ જેમ મકાનના અંદર પેસવું હોય તો એનું બારણું હોય, મુખ્ય દ્વાર હોય, એમ મુક્તિના માટે મનુષ્યનું શરીર એ મુખ્ય દ્વાર ગણાય છે. આપણા પાસે મનુષ્યનું શરીર હોવું જોઈએ, વ્યક્તિગત નર નારી યા તો વર્ણ ભાવનું નહીં. એટલા માટે એ મનુષ્યના શરીરમાં, અર્થાત તો મનુષ્યનું જે શરીર એ સંત અગર તો સદગુરુ દ્વારા પ્રાપ્ત થાય છે. કુદરતી ક્રમ ઉપર તો કર્મના ન્યાયે નર નારીના દેહો પ્રાકૃતિક અનુસાર મળતા હોય છે, પણ મનુષ્યનું શરીર સંત સદગુરુ દ્વારા વગર પ્રાપ્ત થતું નથી. અને એવા મનુષ્યના શરીરમાં સંતોષ રાખવો, દયા રાખવી, બિલકુલ બાળક જેવી સરળતા રાખવી અને સત્ય એટલે કે પરમાત્મા અગર તો ચૈતન્ય આત્માનું જેમ આપણને અમૃત મળતું હોય એ અમૃતની જેમ, મધુરતાના જેમ એનું સેવન એટલે સ્મરણ કરવાથી આ ભળભળતો સંસાર જે અગ્નિ છે એની આસક્તિ ઉપરના સદલક્ષણો ધારણ કરવાથી આસક્તિઓ બધી મૂળમાંથી નષ્ટ થાય છે. તો જ આપણને ભાન થાય છે કે મુક્તિ કેવી રીતે છે અને જ્ઞાન કેવી રીતે છે, અગર તો વૈરાગ્ય એ શું છે. એટલા માટે જેટલું જેટલું કલ્પાય દેખાય અગર તો ઇન્દ્રિયોના હદમાં સીમામાં જેટલું જેટલું આવતું હોય એ એક પણ આપણે નથી. આપણે ભલે આકાશ દેખાય, પૃથ્વી દેખાય, હેમ ખેમ દોડતું દેખાય, હા, જન્મતું મરતું દેખાય, છતાં પણ એક બાબત એવી છે કે એ આપણે નથી, આપણે એને જોનારા અગર તો જોઈ રહ્યા છીએ. હા, આટલો વિચાર સદગુરુ દ્વારા દઢ થાય, સદગુરુના શરણે આવો ઉત્તમ ઉપદેશ થાય છે કે જે સીનને જોતો હોય એ પોતે સીનથી અલગ હોય, આવી દ્રઢતા આવવી જોઈએ. અને પોતે કોઈ પણ રૂપમાં નહીં પણ જોનારાના દ્રષ્ટા રૂપમાં રહેલા પોતાના આત્માને જ અગર તો પોતાને જ ચિત્ત ચિંતન એટલે ચિત્ત સ્વરૂપ જાણવો.
Received 400 rupees on Google Pay for Business.
જો આપણે શરીરને આત્માથી ભિન્ન કરીને ચિત્ત સ્વરૂપ આત્મામાં સ્થિર થઈએ તો જ્યાં બેઠા હોય, જે સમય હોય, જેવી સ્થિતિ હોય, જે ક્ષેત્રમાં હોય, ત્યાંના ત્યાં હાલ ને હાલ એ જ એટ અ ટાઈમ સુખ, સુખી, શાંત અને બંધનથી મુક્ત થઈ જવાય છે. આપણે એટલો વિચાર કરવો જોઈએ કે આપણે કોઈ વરણ હા, કોઈ પણ વર્ણ હોય, જ્ઞાતિ, એ આપણે નથી. હા, કોઈ પણ આશ્રમ હોય, ગૃહસ્થાશ્રમ, બ્રહ્મચર્યાશ્રમ, સંન્યાસાશ્રમ, યાની તો વાનપ્રસ્થાશ્રમ, એ આશ્રમમાં એક પણ આશ્રમ આપણે નથી અને ઇન્દ્રિય ગોચર પણ નથી. હા, આપણે જે આત્મા પરમાત્મા ચૈતન્ય કહેતા હોય, અગર તો એ આપણા માટે આપણે કોઈ પણ ઇન્દ્રિયની સીમામાં નથી, ઇન્દ્રિયો ત્યાં આવી શકતી નથી અને છે પણ નહીં. એટલે કે ઇન્દ્રિય ગોચર પ્રત્યક્ષ આ ઇન્દ્રિયો દ્વારા જે થાય એ આપણે નથી. આપણે તો કાયમ માટે અસંગ, નિરાકાર અને જેટલું ઘનીભૂત જગત દેખાતું હોય એ તમામે તમામના સાક્ષી છીએ. આવો નિર્ણય હોય તો સુખી થવાય, જ્ઞાન પણ પ્રાપ્ત જ કહેવાય અને સહેજે સહેજ મુક્ત થતો કોઈ વાર લાગતી નથી. માટે જે સર્વવ્યાપક ધર્મ અધર્મ, સુખ અને દુઃખ, અગર તો પરમાત્મા, એ તો આપણા મનના ગુણધર્મો છે. જે મન એ આપણે નથી, માટે આ ગુણધર્મો આપણામાં નથી. એ જ પ્રમાણે જે કર્મ અને કર્મના ફળ ભોગવવાનો, એ કર્મ એ આપણે ખુદ નથી, તો પછી કરતા પણ આપણે નથી, એટલે ભોગવવાવાળા પણ આપણે નથી. આવું દ્રઢ થાય છે. પરંતુ આપણે કાયમથી મુક્ત છીએ, છીએ ને છીએ. આપણા શાસ્ત્રો નિત્ય મુક્ત, નિત્ય બુદ્ધ, નિત્ય શુદ્ધ એવા જે વર્ણન કરે છે, એ વાંચનારાને વિચાર કરવો જોઈએ કે આ કહે છે કોને? હા, એટલે જે વાંચે છે એને પોતાના જ ઉપર લક્ષ્ય લેવો કે આ શાસ્ત્રો, સંતો અગર તો ગુરુ એ મને જ કહે છે. એમ આપણા ખુદના ઉપર આ લક્ષ્ય લઈએ તો આપણે કાયમ માટે મુક્ત છીએ જ, બંધન થયું જ નથી એવો આપણને અહેસાસ થાય છે, અનુભવ થાય છે. આપણે તો સર્વ પ્રપંચ જેટલું જેટલું દેખાય એ સર્વ બધું દેખાવા પૂરતું મનથી દેખાય છે. એ પ્રપંચના આપણે દ્રષ્ટા છીએ, એ પ્રપંચ એ ખુદ આપણે નથી.
અને સર્વદા એટલે કાયમ માટે મુક્ત છીએ, છીએ ને છીએ જ. આ જ્ઞાનનું ભાન અગર તો મુક્તિ પર્યાય શબ્દથી વપરાય છે. ખરેખર જે આપણે અને આપણું આ મોટું જે બંધન છે એ દ્રષ્ટાને નથી. હા, એટલે કે એનાથી આપણે જુદા છીએ. આપણે જે કરતા છીએ, હા, અગર તો કરતા એવો અભિમાનરૂપ મોટા કોબરા એટલે તક્ષક કાળા નાગ વડે દંશિત થયેલા છીએ. એટલે હું મારું અગર તો આપણે કરતા એવું આપણે નથી, એવા વિશ્વાસરૂપી અમૃતનું પાન કરીને, હા, જેમ ઝેર ઉતારવાની હોમી દવા હોય કોઈ ઔષધિ, એ રીતે, હા, પોતાના આત્મ સ્વરૂપ એટલે અમૃત વિશ્વાસરૂપી એનું પાન કરવાથી, હા, સુખી છીએ એનું ભાન થાય, અગર તો સુખી થઈ જવાય છે. આપણે કોઈ એક બિલકુલ શુદ્ધ, અતિ શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છીએ જ, એવા નિશ્ચયરૂપી, હા, આપણે જ્ઞાન સ્વરૂપ છીએ જ, એવા જ્ઞાનરૂપી અગ્નિ વડે અજ્ઞાનરૂપી ગહન પારાવાર દુઃખનું જ્વલન થાય છે, એટલે બળી જાય છે, સળગી જાય છે. અને પછી આપણને ભાન થાય કે આપણે બિલકુલ બધી જ પ્રકારના શોક યાની તો વિષયોથી આપણે પર છીએ, આપણે જુદા છીએ. આવું ભાન એ જ મુક્તિ કહેવાય છે. હા, કારણ કે આપણને એવું થાય, હા, જેમ દોરડીમાં સાપ કલ્પના દેખાય છે, વાસ્તવિકતામાં નથી, એ કલ્પના ભ્રાંતિમાં થાય છે, દોરડીમાં પણ નથી. જેમ આપણે સાંભળ્યું વાંચ્યું હશે કે શિંગલા સસલાને શિંગડા હોય અગર તો હશે, વાસ્તવિક સસલું જોઈએ તો એને શિંગડો હોતો નથી. આપણા શાસ્ત્રો પણ કહે છે કે છીપોલી પડી હોય એમાં રૂપા જેવું રૂપાનો ભાસ થાય છે, પણ વાસ્તવિકમાં આપણે રૂપાનો ભાસ આપણી સમર્થીમાં જે છે એ છીપોલીમાં દેખાય છે, વાસ્તવમાં છીપોલીમાં રૂપું નથી, ચોંદી નથી.
હા, જેમ આકાશમાં બગીચા દેખાય છે, વાસ્તવિક દ્રષ્ટિએ બગીચા આકાશમાં નથી, કારણ કે ત્યાં ભૂમિ એવું નથી. હા, એમ વળી આગળ જોઈએ તો જેટલો જેટલો જળાશયો હોય અને એ કોઠા ઉપર ઊભા રહીને જોઈએ તો આપણે અગર તો તમામ કોઠા ઉપરના વૃક્ષો જેમ ઉલટો હોય એવું આપણને ભાસે છે. વાસ્તવિક આપણા તરફ અગર તો વૃક્ષ તરફ જોઈએ તો એ ઉલટો નથી, નથી ને નથી. એમ બીજું કે જેમ મૃગ જળમાં, હા, પાણી ભાસે પણ વાસ્તવમાં પાણી નથી, એમ આ અસાર સંસારને સત્ય સાર રૂપી જાણીએ, આ નથી એ અગર તો નશ્વર દેહને સાચો માની લઈએ, હા, તો વાસ્તવિકતામાં એ આપણી ભ્રાંતિ અગર તો મૂર્ખતા છે. સતગુરુ શાસ્ત્ર, હા, અને આપણી તત્વ વિચાર શક્તિ જ્યારે પોતાના સ્વસ્વરૂપનો આ ઉપરનો તમામ તમામ પ્રપંચ ભાષ્ય છે, હા, એવું આપણને ખબર એમ કે ભાન થઈ જાય, હા, તો પછી આપણે જે ભાન થયું તે પરમ આનંદ સ્વરૂપ જ્ઞાન એ આપણે જ છીએ. એથી આપણે સુખપૂર્વક રહેવું જોઈએ. દ્વૈત મત તરફ ઊભું કરીએ તો નથી છતાં પણ દ્વૈત દુઃખરૂપ દેખાય. ખરેખર જેના આ મુક્તિનું અભિમાન છે, મુક્તિ એક અભિમાન છે, જે પોતાને મુક્ત માને છે એ મુક્ત જ છે, અને એને બંધનનું અભિમાન જે છે એ પોતાને બંધાયેલો માને છે. જે પોતાને મુક્ત માને છે, હા, એ મુક્ત છે જ, અને જે પોતાને બંધાયેલો માને છે એ બંધાયેલો છે જ. જેમ ગધેડા હોય અને એના તમે પગમાં બેસીને ખાલી ખાલી એક્શન કરો તો એ માની લે કે મને બાંધી દીધો છે. વાસ્તવમાં બંધન નહીં, એ કે પેલા એના માલિકની એક્શન હતી, એટલે ના બાંધ્યો હોવા છતાં હિલચાલ કરતો નથી, ખસતો નથી, એ માની લે છે કે મને બાંધ્યો છે. એના જ એની નજર આગળ ફરીવાર બેસીને પગે બાકી ખાલી ખાલી અડો એટલે એને એમ થાય કે મને છોડી દીધો. વાસ્તવમાં બાંધ્યો નહોતો, છોડ્યો નહોતો. એમ એને એવું હું બંધાયો, હું છૂટ્યો એવું એને માનવામાં આવી ગયું હતું. એમ આપણને એક મુક્તિનું માનવામાં આવ્યું છે, અભિમાન છે. બાકી વાસ્તવિકતાએ પેલો ગધેડો બંધાયો છૂટો નથી. એમ આપણે પણ આપણા સ્વસ્વરૂપનું વિચાર કરતો બંધાયા અગર તો છૂટા નથી. હા, એટલા માટે જે પોતાને બંધાયેલો માને છે એ તો વગર કીધે બંધાયેલો થઈ જાય છે. પોતાને મુક્ત માને છે એ સદગુરુ કૃપા શાસ્ત્રથી વગર કીધે અને ભાન થાય કે હું છૂટો તો હતો જ. આ જગતમાં જેવી મતિ એવી ગતિ થાય છે એવી લોકોની કહેવતો છે. હા, આત્મા સાક્ષી એટલે આપણે સાક્ષી બધી જ જગ્યાએ, કોઈ જગ્યા ખાલી નહીં, પૂરી પરિપૂર્ણ પૂર્ણિમાના ચંદ્રની જેમ પરિપૂર્ણ, એક જ એટલે એક, મુક્ત, ચિદરૂપ, અત્રિય, અસંગ, કોઈ પણ જાતની ઈચ્છાઓ વગર, ઈચ્છા રહિત અને શાંત સ્વરૂપ હોવા છતાં પણ બ્રહ્મવંશ સંસારી હોઈએ એવું આપણને લાગે છે, અર્થાત ભાસે છે અને ભાસ થયો છે એટલે કે આપણે માની પણ લીધું છે. હા, હું આભાસાત્મક છું, હું આત્મા આભાસ વગરનો છું એમ એવા બ્રહ્મને હું આત્મા જ છું પણ ભાસ થયો છે. આવા ભાસ થયેલા બ્રહ્મને તથા બાહ્યર અને અંદરના ભાવને મુક્ત થઈને, અર્થાત ભાવોનો ત્યાગ કરીને છોડી દઈને જે બોધ જ્ઞાન સ્વરૂપ અદ્વૈત આત્મા છે એ જ હું જ છું એવો દ્રઢ નિશ્ચય કરવો. વળી કહ્યું છે કે લાંબા કાળથી, આ પંચીકરણમાં પણ કીધું કે જીવને બ્રહ્મ થયો છે ચીર, એથી માને પોતે શરીર. હા, વારંવાર દુઃખ ખમે આવાગમન જન્મ મરણ કરે. માટે આપણને શાસ્ત્ર સંત ગુરુ કહે છે કે ઘણા લાંબા કાળથી, ચીરકાળથી, એક બે દિવસથી નહીં, ચીરકાળથી, એટલે આપણે 84 કરતાં કરતાં આયા એવી કલ્પના, એટલા કાળથી દેહ હું છું એવા દેહાભિમાનના મોહના નશામાં, એટલે કે દેહ મારો છે, દેહ હું છું એ અભિમાન છે અને દેહ મારો છે એ મોહ છે. આ મોહના બંધનમાં, દોરડામાં બંધાયેલા આપણે છીએ. આવું આ હું તો જ્ઞાન સ્વરૂપ છું, હું દેહરૂપ નથી, હું મોહ વિષયોના રૂપમાં નથી. આવું વિચારી હું તો જ્ઞાન સ્વરૂપ આત્મ સ્વરૂપ છું એવા જ્ઞાનપીઠ એટલે જ્ઞાનરૂપી ખડક એટલે હથિયાર તલવાર વડે આપણા વિષયના મોહરૂપી પાસને, દોરડાને કાપી નાખવાથી આપણને ભાન થાય છે કે હું કાયમથી મુક્ત અને જ્ઞાન સ્વરૂપ છું જ. અને પછી જે નહોતું અને આપણે માન્ય કર્યું હતું, એના ઉપરથી આપણનો અભાવ અગર તો વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. અસંગ, અક્રિય, સ્વયં પ્રકાશ, નિર્દોષ અગર તો સ્વતઃ શુદ્ધ એ આપણે છીએ. આવી સમાધિનો અભ્યાસ, આવા તત્વ વિચારનો અથવા તો આવી દશાનો, સ્થિતિનો અભ્યાસ એ ખરેખર આપણું બંધન હતું. હા, એ જે આપણે સ્વયં પ્રકાશ અસંગ છીએ, સ્વતઃ શુદ્ધ છીએ, બ્રહ્મ સ્વરૂપ છીએ, એવું અને સમાધિનું આપણું જે બંધન હતું એ તૂટતો વાર થતી નથી. હા, કે ઉપરનું કીધું એ આપણે અસંગ, અક્રિય, સ્વયંપ્રકાશ આવી સમાધિ અને અભ્યાસ એ ખરેખર એ પણ આપણે માની લીધું હતું. હા, અને એ અનુષ્ઠાન એની ક્રિયાઓ કે વિધિઓ કરતા હતા એવું પણ આપણે માની લીધું હતું. આ વિશ્વ આપણાથી વ્યાપ્ત છે, આપણા સિવાય વિશ્વ તો છે જ નહીં. હા, અને આપણામાં જે વણાયેલું છે વિશ્વ, તાણા વાણાની જેમ આપણે અનવિશ્વ બે નથી. ખરું જોઈએ તો આપણે શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છીએ જ. હા, આપણે જ્ઞાન સ્વરૂપ છીએ કે, કારણ કે ઉપરનું કીધું એ સંગ અસંગ, ક્રિય અક્રિય, પ્રકાશ અપ્રકાશ, હા, નિર્દોષ ગુનેગાર, હા, શુદ્ધ અશુદ્ધ, આવો સાપેક્ષ મત આપણામાં નથી, નથી ને નથી. એટલે ખરું જોતો આપણે શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છીએ જ. માટે ક્ષુદ્ર એટલે હલકા, જે મારાપણું કે વિષયનું ચિતવન કરે છે એ ચિત્ત, એવા એ હલકા ચિત્તના, હલકી ચિત્તની વૃત્તિને વશ થવું નહીં. હા, દાખલા તરીકે આપણે કોઈ પણ મોંઘી વસ્તુ લાયા, બહુ જ પ્રિય છે, હા, પણ આપણે છેક સુધી એના સિવાય રહી જ ના શકીએ. એ હોય ને આપણો કોમ થાય બધા સાધનો માત્ર, તો આપણે એ સાધનોને આપણે લાયા છીએ અને આપણને એને વશ કરી દીધા. માટે સાધન વશ નહીં, એ આપણા વશમાં થાય. આવું ચિત્ત શુદ્ધ થઈ જાય તો આપણે કોઈ પણ પ્રકારની ઈચ્છા કે અપેક્ષા વગરના, વિકાર વગરના, ભાર વગરના, શાંત અને અંતઃકરણવાળી ઊંડી અગાધ બુદ્ધિવાળા. હા, અંતઃકરણ નહીં પણ એના કરતાં ઊંડી અગાધ, અગાધ એટલે લક્ષણામતી એવા બુદ્ધિવાળા, ક્ષોભ એટલે દુઃખ રહિત, માત્ર ચૈતન્ય જ છીએ એવી આપણી એ ભાવના પ્રગટ થાય છે, ઈચ્છા એવી થઈ જાય છે. એટલે કે માત્ર ચૈતન્યમાં જ નિષ્ઠાવાળા થવું જોઈએ. હું ચૈતન્ય છું. શરીર અગર તો કોઈ પણ સાકાર નિરાકાર પદાર્થોને આપણે જાણે મિથ્યા જાણીશું, પ્રપંચ જાણીશું, દેખાવ પૂરતા છે જ એવું જાણીશું અને નિરાકારને નિશ્ચલ એટલે નક્કી અર્થાત અપરિવર્તનશીલ જાણશું. હા, હું અપરિવર્તનશીલ છું એવું જાણીશું. હા, તાણ આવા તત્વ ઉપદેશથી સંસારમાં પુનઃ જન્મ થતો જ નથી. ઈચ્છા હોય છતાંય પણ થતો નથી. જે પ્રમાણે દર્પણની મધ્યમાં રૂપની અંદર અને ચારે તરફ ફક્ત એ દર્પણ જ રહેલું છે, એ જ રીતે આ શરીરમાં પણ અંદર અને બહાર ચારે તરફ પરમેશ્વર એટલે ફક્ત હું જ છું. એવી રીતે એક અને સર્વવ્યાપ્ત આકાશ, ગળામાં બહાર અને અંદર રહેલું જે આકાશ એ હું જ છું. એવી જ રીતે નિત્ય નિરંતર અર્થાત દેશ કાળ અને પંચભૂતથી ઉત્પન્ન થયેલા સર્વમાં અંદર બહાર હું જ રહેલો છું. તો જ આ પ્રશ્ન આ આપણનો યોગ્ય સમાધાન અથવા તો પ્રત્યક્ષ આપણોનો હાશ થઈ જાય અને સાચી વાત સમજાઈ જાય. જે સંત શાસ્ત્ર ઇતિહાસો કહે છે કે જ્ઞાન, મુક્તિ અગર તો વૈરાગ શું છે, એ આવી સ્થિતિ આપણી આવી જાય છે. ઓમ તત્સત પરમાત્મા. સદગુરુ મહારાજનો જય.